રહ્યા છો ZEE 24 Kalak. સૌપ્રથમ વાત કરીએ એક મહત્વના સમાચારની, તો Junagadh માં બોરવેલમાં પડેલા બાળકનો ચમત્કારિક બચાવ થયો છે. ભેસાણના પરબ વાવડીમાં બોરવેલમાં બાળક પડ્યો હતો. 4 વર્ષનો વિમલ સોલંકી બોરવેલમાં પડ્યો હતો. 30 ફૂટના બોરવેલમાં ગરકાવ થયો હતો બાળક. ત્યારે બાળકને સહી સલામત બચાવી લેવામાં આવ્યો છે અને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે બોરવેલમાં પડવાની ઘટનાઓ વારંવાર બનતી હોય છે. નાના બાળકો બોરવેલમાં પડવાની ઘટનાઓ વારંવાર બનતી હોય છે, પરંતુ આ ઘટનામાં સૌથી મહત્વની વાત એ છે કે આ 4 વર્ષનો જે વિમલ સોલંકી છે તે બોરવેલમાં પડ્યો હતો, તેને બચાવી લેવામાં આવ્યો છે. બાળકને સહી સલામત બચાવીને સારવાર માટે લઈ જવામાં આવ્યો છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા અશોક પાસેથી. અશોક, સૌથી સારી વાત કહેવાય કે બાળકને બચાવી લેવામાં આવ્યો છે, તેને હાલમાં સારવાર આપવામાં આવી રહી છે. શું વધુ માહિતી?
જી, ચોક્કસ જણાવી દઉં તો બાળકનું પડી ગયેલો હતો. વિનોદ સોલંકી નામનું આ બાળક છે. ભેસાણ તાલુકાના પરબવાવડી વાડી વિસ્તારની ઘટના સ્થળે 108 પહોંચી બાદ રેસ્ક્યુ કરીને આ બાળકને બહાર કાઢી હાલ તો હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું છે.
જી, આ બાળક કેવી રીતે બોરવેલમાં પડ્યો હતો? કારણ કે દર વખતે આપણે એ જ સાંભળતા હોઈએ છીએ કે ખુલ્લો બોરવેલ હતો, બાળક રમતું હતું અને બોરવેલમાં પડી ગયો.
જી મિથુન, જણાવી દઉં તો બાળક છે તે રમતું ને રમતા રમતા જે નજીકના બોરવેલના ખાડામાં પડી જતા તે હાલમાં બાદમાં તેમના માતા પિતાએ જાણ કરી હતી ને ત્યારબાદ સમગ્ર ઘટના 108 તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી.
જી, આભાર અશોક માહિતી આપવા બદલ. તો બોરવેલમાં પડેલા બાળકનો ચમત્કારિક બચાવ થયો છે. ભેસાણના પરબ વાવડીમાં બોરવેલમાં બાળક પડી ગયો હતો અને તે બાળક રમતો હતું અને ત્યાં નજીકમાં જે બોરવેલ હતું તે ખુલ્લું હતું. ઉલ્લેખનીય છે કે જે પણ જગ્યાએ આવા જે ફેલ ગયેલા બોરવેલ હોય છે તે ખુલ્લામાં રાખવામાં આવતા હોય છે, પરંતુ એ બોરવેલના જે માલિકો હોય છે તેમને ખબર નથી હોતી કે નાના બાળકો તેમાં ગરકાવ થાય છે અને તેમનું મૃત્યુ થાય છે. આમાં નાના બાળકનો ચમત્કારિક બચાવ થયો છે. સદભાગ્યે 30 ફૂટના બોરવેલમાં બાળક ગરકાવ થઈ ગયો હતો અને તેને બચાવી લેવામાં આવ્યો છે. બાળકને સહી સલામત બચાવીને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. જે પણ બોરવેલ ફેલ ગયેલા હોય તેને કાં તો પૂરી દેવા જોઈએ અથવા તો તેના ઉપર કોઈ પણ પ્રકારના ઢાંકણા મૂકવા જોઈએ કે જેના કારણે કશી પણ વસ્તુ અંદર ન પડે. આ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, આ જગ્યાએ બોરવેલમાં બાળક પડ્યું હતું. 4 વર્ષનું જે બાળક છે તે રમતા રમતા બોરવેલમાં પડ્યું હતું અને આ પ્રકારની ઘટનાઓ ગુજરાતમાં વારંવાર થતી હોય છે. ઘણા બધા જે ખેતરો છે ત્યાં ફેલ થઈ ગયેલા જે બોરવેલ હોય છે તે ખુલ્લા જ મૂકી દેવામાં આવતા હોય છે અને આના નાના બાળકો માટે તે જીવલેણ સાબિત થતા હોય છે. તો